તો સુરતમાં ખાડીપુરની વારંવારની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા રાજ્ય સરકાર હવે સક્રિયપણે મેદાનમાં આવી છે. રાજ્યના નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ આજે સુરતની મુલાકાતે હતા અને તેમણે આ સમસ્યાના નિરાકરણ માટે ઉચ્ચ સ્તરીય બેઠકોનો દોર યોજ્યો હતો. કનુભાઈ દેસાઈએ સુરત પહોંચીને એક પછી એક એમ કુલ ત્રણ મહત્વપૂર્ણ બેઠક યોજી હતી.
સુરત શહેરમાં આવતી ખાડીપુર સમસ્યાને લઈને કેન્દ્ર સરકાર દ્વારા ટકોર કરતા તમામ તંત્ર કામે લાગ્યું છે. સુરત શહેરના પ્રભારી અને કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. હાઈ લેવલની બેઠક બાદ પાલિકા અને કલેક્ટર વિભાગ દ્વારા શું કાર્યવાહી કરી તે બાબતે ચર્ચા કરાઈ હતી, જેમાં મેયર, પાલિકા કમિશનર, કલેક્ટર અને બીજા અન્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં ખાડીપુરની સમસ્યા કાયમી ધોરણે દૂર કરવા અધિકારીઓ, સાંસદ સભ્યો અને ધારાસભ્યો સાથે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. સતત ખાડીપુરની સમસ્યાને ધ્યાનમાં રાખીને તેમણે આજે હાઈ લેવલની મિટિંગ કરી હતી, જેમાં સુરત મહાનગરપાલિકા, સુરત અને ગ્રામ્ય પોલીસ, સિંચાઈ વિભાગ, મેટ્રો અને રેલવે સહિતના અલગ અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દરમિયાન ખાડીપુર સંબંધિત એક વિસ્તૃત પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવ્યું હતું. કનુભાઈ દેસાઈએ આ પ્રેઝન્ટેશનને ધ્યાનપૂર્વક જોયા બાદ અમુક મહત્વપૂર્ણ નિર્ણયો અને સૂચનાઓ આપી હતી. કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે હાલ જે રીતે ખાડી નજીક દબાણ સહિત રહેઠાણ અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર વધ્યા છે, તેના કારણે પાણીનું સ્તર વધ્યું છે, જે ખાડીપુરનું એક મુખ્ય કારણ છે. આ સમસ્યાના કાયમી નિકાલ માટે રાજ્ય સરકારમાં એક વિસ્તૃત પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે ખાડીપુર રોકવા લાંબા ગાળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ માટે અલગ અલગ એજન્સીઓની પણ મદદ લેવામાં આવશે. દેસાઈએ ખાસ ભાર મૂકીને જણાવ્યું હતું કે ઇરિગેશન અધિકારીઓ અને કન્સલ્ટન્ટ્સ સાથે આ સમગ્ર મામલે ચર્ચા કરવામાં આવશે અને કાયમી નિકાલ આવે તે માટે પ્રયાસો કરાશે. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ સહિત અન્ય ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરવામાં આવશે.
આજે સુરત શહેર અને સુરત જિલ્લાના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને વહીવટી તંત્ર સાથે એક સંકલન બેઠકનું આયોજન કર્યું. એમાં સૌપ્રથમ તો સુરત શહેરને સમગ્ર ભારતમાં સ્વચ્છતા અભિયાનમાં સર્વોત્તમ સ્થાન એટલે કે સૌપ્રથમ કેટેગરી મેળવવા માટે ખાસ ખાસ અભિનંદન આપીએ. એમાં સુરતના દરેક નાગરિકો, સફાઈ કર્મીઓ એ બધાને અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે. સુરતમાં વરસાદના લીધે તેમજ જે આપણા પુલો છે એની સ્ટેબિલિટી અંગેની ચર્ચા કરવામાં આવી અને લાંબા ગાળાના આયોજન તરીકે આપણે નદીના પાણીને કેવી રીતે અટકાવી શકીએ અને કેવી રીતે એનો નિકાલ કરી શકીએ એ માટે લાંબા ગાળાના આયોજનનો વિચાર કરવામાં આવ્યો. એના એ આયોજન માટે કન્સલ્ટન્ટની પણ નિમણૂક કરીને ત્યાર પછી દરેક પદાધિકારીઓ અને વહીવટીતંત્ર સાથે મળીને નિર્ણય કરવામાં આવશે કે જેથી એ નદી જ્યાંથી શરૂ થાય ત્યાંથી જ્યાં દરિયાને મળે છે ત્યાં સુધીમાં એનો ઉપયોગ નાના નાના ચેકડેમ બનાવીને સિંચાઈ માટે અથવા તો વધુ વરસાદ આવે તો એને કેવી રીતે શહેરને બચાવી શકાય એ માટે લાંબા ગાળાનું આયોજન સરકારશ્રીમાં રજૂઆત કરીને ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને કરવામાં આવશે અને એ માટેની એક સમિતિ પણ બનશે. અને સાથે સાથે જે પુલો છે એની સ્ટેબિલિટી માટે પણ સાયન્ટિફિક એનું એસેસમેન્ટ થાય એની ચર્ચા કરવામાં આવી. અને ખાસ કરીને સુરત મહાનગરપાલિકાએ દરેક બ્રિજનો હેલ્થ report બનાવ્યો છે અને એ હેલ્થ report એક ગાઈડલાઇન સમાન છે અને જિલ્લાના તમામ બ્રિજોનું પણ આ રીતે એસેસમેન્ટ કરવામાં આવશે એવી ચર્ચા કરી.
આ ઉપરાંત ઝીંગા તળાવ સહિત અન્ય જે પણ દબાણ છે તેને તાત્કાલિક દૂર કરવામાં આવશે. તેમણે સ્વીકાર્યું હતું કે આ સુરત માટે એક લાંબા ગાળાનો પ્રશ્ન છે, પરંતુ રાજ્ય સરકાર તેના કાયમી ઉકેલ માટે પ્રતિબદ્ધ છે. ખાડીપુર ઉપરાંત કનુભાઈ દેસાઈએ રોડ અને બ્રિજની સ્થિતિ અંગે પણ અધિકારીઓ પાસેથી વિગતો મેળવી હતી. કયા બ્રિજ કે રોડ જર્જરિત છે તે અંગેની સંપૂર્ણ માહિતી તેમણે લીધી હતી અને તેના સમારકામ અથવા પુનઃનિર્માણ માટે જરૂરી સૂચનાઓ પણ આપી હતી.
ગુજરાતના પોલીસ મહાનિર્દેશક ડીજીપી વિકાસ સહાય.